નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો આજે ડુંગળીની આવક હાવ ઓછી રહેલી છે. વેબ્રિજમાં વાત કરી મિત્રો તો વેબ્રિજ તો હાવ ખાલી જ પડેલો છે, આપ જોઈ શકો છો. પાંચ પાંચ હાથ વકલ છે એમાં. અને દસ નંબરના છાપરાની બાજુમાં ગોડાઉન સાઈડ વાત કરી તો મિત્રો ત્યાં પણ આજે આવક ઓછી રહેલી છે. આટલી જ આવક છે આજે ડુંગળીની. હાલ હરાજીનું કામકાજ હજી શરૂ નથી થયું. આજે ઘણા વહેલો છું, હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તેમજ મિત્રો ગઈકાલની બજાર ભાવ વિશે વાત કરી તો મિત્રો દોઢસો રૂપિયાથી લઈને હાલ ત્રણસો રૂપિયા જેવું પીળી પત્તી સુપર માલનું વેચાણ થાય છે. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ, હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ.
લઈ લેજો, આજનું બીજ ખુલી ગયા.
એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, સાઈઝમાં ઝીણા મોટું બધું છે. એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આવી ક્વોલિટી છે. એકસો છાસઠ રૂપિયા ભાવ થયો. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જુઓ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો સારી ક્વોલિટી છે. બસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બસો ને એકાવન રૂપિયા. પતિવાળો માલ છે.
એકત્રીસ, બસો ને એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એને એકતાલીસ, છેતાલીસ, આ એકાવન, આ છપ્પન, જવા દ્યો હવે, જવા દ્યો. એકાઠ, બસો ને એકાઠ, બે ને એકાઠ, બસો ને એકાઠ માં રમે દેવ છે સાહેબ.
બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં જુઓ ઝીણા મોટું બધું છે. બસો ને એકસઠ પતિવાળો માલ છે, માલ સારો છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ આમાં વધારે છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે.
હાલ બેન એકાવન, બેન એકાવન, બેન એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, બે ને સાઠ, બસો ને સાઠ, એકોતેર, આ બસો ને એકોતેર, બે ને એકોતેર માં ગાડો ભગવાન.
બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી મોટી સાઈઝમાં છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી.
છપ્પન, છપ્પન, બે ને છપ્પન, એકાઠ, બે ને એકાઠ, આ સાઠ, વિશાલ સાઠ, આ એકોતેર, આ બસો ને એકોતેર, બસો ને એકોતેર માં હાલો એ નો લેવો દાખલા હાલો. હાલો સાહેબ, ઓગણીસ કટા મૂકો, ઓગણીસ.
બસો ને એકોતેર રૂપિયા પીળી પત્તી છે મીડિયમ સાઈઝમાં, બસો ને એકોતેર રૂપિયા. સાઈઝમાં થોડુંક ઝીણું છે, મોટી સાઈઝ છે આની અંદર પણ ઓછી છે. બસો ને એકોતેર રૂપિયા. આજે ત્રીસ ત્રીસ રૂપિયા જેવું સારું છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો એનો.
બોતેર, એકાસી, બસો, આ એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ રૂપિયામાં લગી ઈગો કર ઈગો. બત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, બે ને એકાવન, છપ્પન, આ બસો ને છપ્પન રૂપિયા મીકો ગાય.
બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે, એકદમ મોટી સાઈઝ છે આવડી. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. બાકી ગુલટી હોતી છે આની અંદર, આવડી ઝીણી ગુલટી હોતી. બસો ને છપ્પન રૂપિયા. લાઇટિંગ સારી છે, કલર સારો છે. બસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. બાજુમાં બસો એકત્રીસ વાળી ડુંગળી છે, એમાં લાલ ને પીળી પત્તી બધી મિક્સમાં છે. આમાં પીળી પત્તી છે, લાલ હોતી છે આની અંદર. ક્વોલિટી જોઈએ તો થોડીક સારી ક્વોલિટી હોતી છે આની અંદર. મોટી સાઈઝમાં કોઈક પત્તી નીકળી ગયેલા છે, એટલે બધું મિક્સમાં છે. બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો આનો.
એક ને એકાવન, એક ને એકાવન, એકાવન, કેટલા કેટલા કરવા? તો છપ્પન, એકાઠ, પાંસઠ, એકોતેર, છોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું કઈ ના ના ના, હા ભલન ભાઈ તો જોર છે, શું થઈ ગયું? બસો બસો બસો, આ એક, આ બસો ને એક, છ, આ બસો અગિયાર, બસો ને અગિયાર રૂપિયા હમણાં ગાડો ભગવાન.
બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મવાપતિ માલ છે, મવાપતિ કાંજી છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો આની અંદર ઝીણા મોટું બધું છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. કાંજી છે મવાપતિ.
જાડુ બધું ખાપ દાપ ખારા બંધ જોકે લેવાનું, ખાપ દાપ લગે ભાઈ બાપ બાવાલાલ ઘેરે બે હજાર એક ને એકાવન, એના મોટું બધું જોખી લેવાનું, ઝીણા મોટું જોખી લેવાનું, ખાપ દાપ ખારા બંધ.
એકોતેર રૂપિયા. કેટલા છે? હું બીતો.
ના ના, એક ને એકાવન, એક ને એકાવન, ખાપ દાપ ખારા બંધ.
એ સાહેબ, કેટલા થયા? હા ના, છપ્પન કરી નાખો.
છપ્પન છપ્પન, એકાઠ કર, એકાઠ કર, એકાઠ એકાઠ, આ એકો ને એકાઠ, એકો ને એકાઠ માં શુભમ કર.
હું હવે એકાઠ કરો હવે સાહેબ, દીવાન થોડું છે. હા, ઉમર ઉમર
એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. જો તો ઝીણી ગુલટી, હાવ ઝીણી ગુલટી હોતે આની અંદર છે આવડી હાવ.
હા, કેટલા છે?
એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બધું જોખી લેવાની શરતે ખાબદાબદ મૂક્યો છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી ડુંગળી છે, બધી મિક્સમાં છે, ઝીણા મોટું બધું છે. મોટી ગુલ આવા બેતા હોતી છે આની અંદર.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા મિત્રો. આજના ડુંગળીના બજાર ભાવ વિશે વાત કરી મિત્રો, તો હાલ ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ રહ્યો છે. હાલ આવક તો આજે છે નહીં, છતાં એ ભાવમાં કોઈ સુધારો રહ્યો નથી આજે. હાલ મીડિયમ માલની વાત કરીએ તો દસ દસ વીસ રૂપિયા જેવો સુધારો છે, એ કઈ સુધારો કહેવાય નહીં. હવે બસ આજના માટે આટલું જ. ફરી મળશું હવે રજાઓ પછી ખુલતામાં. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને બને ત્યાં સુધી લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ, જય માતાજી.